ગામના ગ્રામજનો દ્વારા તાપી કલેક્ટર ની રજૂઆત કરતા જણાવવામાં આવ્યું હતું કે પંદરમી ઓગસ્ટ બે ના રોજ ગ્રામ ઠરાવ કરવામાં આવે છે કે જેમાં ચચર ફળિયા અને નવી ઉકાઈ ફળિયા ને નવી ઉકાઈ ફળિયાના ગ્રામજનો દ્વારા કે સભ્યો દ્વારા એવી કોઈ માંગણી કરવામાં આવી જ નથી અને ગ્રામજનો વહીવટી અડચણ કે સરકારી કામજીની આજ દિન સુધી કોઈ અડચણ ઊભી થઈ નથી તેમજ ગ્રામ સભાના એજન્ડામાં પણ આ દરખાસ્ત કરેલી નથી તેથી ઠરાવ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી રજૂઆત કરતા ગ્રામજનોની વાતને જણાવતા માંગીએ છે કે ચચરબંદા ફળિયો અને નવી ઉકાઈ વિસ્થાપિત કરીને ગુણસદા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવે છે જો આ બે ફળિયાને છૂટા કરવામાં આવે તો આ બંને ફળિયા માટે વધારે સમસ્યા ઊભી થઈ શકે છે કારણ કે આ બંને ફળિયાઓને હજી સુધી સ્મશાન માટેની જગ્યા પણ કાયદેસર રીતે ફાળવવામાં આવેલ નથી આ બંને ફળિયાને ગામ તરીકેનો દરજ્જો પણ મળેલ નથી જેથી ગામમાંથી ફળિયા છૂટા કરવાનો પ્રશ્ન રહેતો નથી વધુ મહેતા રજદારો દ્વારા જણાવવામાં આવ્યું હતો કે ગ્રામસભાના સભાના ઠરાવની સરપંચ તથા ઉપસરપંચ કથિત કાવતરા રૂપે બે ફળિયાને જાણી બુજીને રાજકીય આડકતરો ફાયદો જોયે છે અને તે યોગ્ય નથી આ બંને ફળિયાના ગ્રામજનો દ્વારા તથા સભ્યો દ્વારા આપને લેખિત આવેદન પત્ર સહી અંગૂઠો કરીને વિરોધ નોંધાવ્યો છે અને માંગણી કરીએ છે કે આ પ્રક્રિયાને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે મારું નામ હેમંતભાઈ ગામિત ચચરબુંદા ફળિયામાંથી આવું છું ગુણસ્તા ગ્રામ પંચાયત છે અમારી અને ગુણાસ્તા ગ્રામ પંચાયતમાં અમારે ચચરબુંદા ફળ્યું છે તેવી રીતે ઉકાઈ નવી ઉકાઈ પણ ફળ્યું છે એ વાતમાં આવ્યું છે કે સરપંચ યશોદાબેન કિસાનભાઈ ગામિત આ બે ગામોને બાયપાસ કરવા માગે છે અને એના પોતાના વય મનુષ્યથી એટલે કે દુશ્મનો થી એ અમને અલગ કરવા માંગે છે કેમ કે અમારા ગામોમાં કોઈ વિકાસ અમલ નથી કરતા ત્યારે અમે રજૂઆત કરીએ છીએ એ લોકોના આ બધી ખરાબ ટેવના હિસાબે અમે આજે કલેક્ટર સાહેબ ને શ્રીને અમે આવેદનપત્ર આપ્યું અને અમને જાણવા મળ્યું કે સાહેબે કીધું કે અમને અમે તમને કોપટ કરીશું હજુ સુધી અમારી પાસે કઈ આવ્યું નથી એવી વાત અમને સાહેબે કીધું

એ ગામમાં એવી કઈ સગવડ નથી કે એવી કઈ જગવાય નથી આ બાબતે તલાટી દ્વારા શું જણાવવામાં આવ્યું તલાટી દ્વારા કસ્ટમ અમને જવાબ મળ્યો નથી માજી સરપંચ ગ્રામ પંચાયત ગુણસદા નગેનભાઈ ગામિત અમારી માંગણી માંગણી તો નથી અમે જે ઠરાવ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે એમના સરપંચ યશોદાબેન ગામિત ગ્રામ પંચાયત ગુણસદા એમણે ગામની માંગણી કે પછી ઠરાવ કે એવું કોઈ અમે નવું કાંઈ ફળ્યું ચચરબુંદા ફળ્યા તરફથી માંગણી કરવામાં આવેલ ન હતી છતાં પણ એમના મરજી પ્રમાણે એમણે એક ઠરાવ કરેલ છે પંદરમી ઓગસ્ટના ગ્રામસભાની અંદર એ પોતાના મરજી પ્રમાણે ઠરાવ છે ગ્રામજનોનો ઠરાવ નથી કે સભ્યોનો ઠરાવ નથી છૂટા કરવા માટેનો એમનો તેના વિરોધમાં અમે આજે કલેક્ટરને ને આવેદન પત્ર આપવા માટે આવ્યા હતા કલેક્ટર દ્વારા શું જણાવ્યું કલેક્ટરે એમ કીધું કે અમારી પાસે એવી કોઈ માંગણી આવેલ નથી જે તે વખત આવશે તો અમે એમના માટે એ કાર્યવાહી કરીશું એમ